સમજો તમે બેટા ચલો બધાની નજર અહિયાં હવે આ રંગ પૂરાઈ ગયા પછી એને તમારે કટિંગ કરવાનું એ કાપવાનું એને સર કેવી રીતે કટિંગ કરે છે જોજો હા

ચલો બેટા આ ભાગ થઈ ગયા ને તો હવે અહીંયા કયો રંગ આવ્યો કેસરી પછી વચ્ચે કયો આવ્યો સફેદ અને નીચે કયો આવ્યો લીલો કલર ત્રણ રંગ આવી ગયા હવે આપણે આના ઉપર અશોક ચક્ર બનાવીએ બેટા દેખો હવે આના પર અશોક ચક્ર કેવી રીતે બનાવવાનું જોઈ લો તમારે પાંચમા વાળાને બનાવવાનું છો બેટા અહીંયા દેખો અશોક ચક્ર કેવી રીતે બનાવવાનું આ જો અહિયાં ચાલો અશોક ચક્ર તૈયાર થઈ ગયું દેખો આ રીતનું અશોક ચક્ર બનાવવાનું એ આ રીતના અશોક ચક્ર બની ગયા દેખો થઈ ગયા ને હવે શું કરવાનું ચલો પકડી રાખો આમ તમે પકડી રાખો ચલો પકડી રાખો બેટા ચલો પકડી રાખો બરો બરો બધા ને આપીશ બધા ને આપીશ બધા ને આપીશ ચલો પકડી રાખો ચલો ચલો પકડી રાખો પાંચમા વાળા આરે કઈ વાંધો નહીં છઠ્ઠાવાળા હોય પાંચમાવાળા હોય પકડી રાખો બધા સરખું રાખો સરને દેખાડો ચલો દેખો બેટા કેસરી રંગ ઉપર રાખવાનો અહીંયા રાખો ચલો હા આપો બધાને આપો ચલો અહીંયા હવે ઉભો ઉભરો નેચે રહો જા ઉભરો ઉભરો હવે શું કરવાનું દેખો ચલો બેટા અવે તમારી પાસે એક કામ કરવાનું આવી સેફટી પિન લેવાની સેફટી પિન નાયકલ લગાવી દે દેખો આ સેફટી પિન લેવાની બેટા અરે સેફટી પિન છે તમારે અહીંયા અંદર અહીંયા લગાવી દેવાની હા એ આમાં ચલો બધા સેફટી પિન લગાવી દો કે તું આપને બતાન અંદર આવી જશે